ખેડૂત મિત્રો, મગફળીમાં રોગ અને જીવાતથી પણ ભયંકર એટલે ઝેરી તત્વ આફલાટોક્સિન, જે એસ્પરજિલસ ફ્લેવસ અને એસ્પરજિલસ પેરાસિટિક્સ નામની ફૂગથી ઉત્પન્ન થાય છે. આફલાટોક્સિન્સ એક પ્રકારનો માઇકોટોક્સિન છે, જેના લીધે કેન્સર જેવી ગંભીર બીમારીઓ થાય છે. મગફળીના નિકાસમાં આ આફલાટોક્સિન અડચણરૂપ પરિબળ છે. આફલાટોક્સિનની સમસ્યાનું નિવારણ: શક્ય હોય તો પાકની અવસ્થાએ દુષ્કાળની પરિસ્થિતિમાં પિયત આપવો, કારણ કે પાણીની ખેંચના કારણે આ પ્રકારની સમસ્યા વધે છે. નિંદામણ અને મગફળી ઉપાડતી વખતે ડોડવાને ઈજા થતી અટકાવો. મગફળી બરાબર પાકે પછી જ ઉપાડો. વધારે પડતી પાકેલ મગફળીમાં આ સમસ્યાની શક્યતા વધારે રહેલી છે. મગફળીના જથ્થામાંથી ફૂગ લાગેલ તથા નુકસાન પામેલ ડોડવા દૂર કરો. રોગિષ્ટ છોડ જમીનની મગફળીને સારી તંદુરસ્ત મગફળી સાથે ભેળવવી અટકાવો. જમીનજન્ય રોગ અને જીવાતોનું નિયંત્રણ કરો. શક્ય હોય તો મગફળી ઉપાડતી વખતે વરસાદ ન પડે તે રીતે વાવેતરનો સમય નક્કી કરો. ડોડવામાં 8%થી ઓછો ભેજ રહે તેમ ઝડપથી સૂકવી અને તેનો સંગ્રહ કરો. સૂકી અને ભેજ વગરની જગ્યામાં કોઠારોની જીવાત તથા ફૂગની વૃદ્ધિ અટકાવી સંગ્રહ કરો. એક દાણાવાળા, ચીમળાયેલા અને ઝાંખા પડી ગયેલા દાણાને ડોડવાથી દૂર કરો. ખેડૂત મિત્રો, તમે મગફળીનું વાવેતર કર્યું હોય તો આ બધી બાબતો ધ્યાન રાખજો, જેથી કરીને જે આફલાટોક્સિન નામનું ઝેરી ઝેર છે આપણે તેને અટકાવીશું અને આપણા રાજ્ય તથા આપણા દેશની જે મગફળીની નિકાસ છે આપણે તેને વધારીશું. આ લાગતી આમ તો સામાન્ય બાબત છે, પરંતુ આ ખૂબ જ ગંભીર છે, તેને ખૂબ જ ગંભીરતાથી લેવાની જરૂરિયાત છે.